આગળ આવી ગયા તમે?
પીકે.
તમારી હિંમત કેવી રીતના થઈ મને ટચ કરવાની? અને હજુ મારી સામે આંખ મારો છો? આંખ મારે છે? શરમ જેવી જાત છે કે નહીં તમારામાં? હે, શરમ નથી આવતી તને? હા તો હું સારી હતી.
ભૂમિ રાણી, હું હું તો તમને
ભૂમિ રાણી? હું રાણી છું, હું રાણી છું તારી.
એક્સક્યુઝ મી મેડમ, તમને ખબર છે તમે આ થપ્પડ મારી છે ને, આ થપ્પડની ગૂંજ તમને જરૂર સંભળાશે.
હવે થાય ને એ કરી લેવાનું, કોઈ બીતું નથી, સમજ્યા?
આ સોસાયટીમાંથી જો હું તમને કાઢી ના મૂકું ને તો મારું નામ પીકે નહીં પીકે.
સિયા,
ઓ અંકલ,
શું થયું? શું મગજમારી કરે છે?
એક મિનિટ સાગર, તો તમે પણ સાંભળી લો કાન ખોલીને. અમારે આ સોસાયટીમાં રહેવું પણ નથી અને અમે કાલે જ ખાલી કરીને જઈ રહ્યા છીએ. બહુ સહન કર્યું પણ હવે નહીં.
પણ સિયા, કેમ આમ વાત કરે છે? શું થયું?
અરે સાગર, હું તો મંદિરે દર્શન કરવા જતી હતી અને પાછળથી આવીને મારા ખંભા પર હાથ રાખ્યો. મને તો એવું લાગ્યું કે તમે છો, પણ આ બુઢ્ઢો હતો સાલો, મને આવી થોડી ખબર હતી.
સાલા હરામી, આધેડ ઉંમરનો થયો છે તો પણ એક સ્ત્રી ઉપર નજર બગાડે છે, એક સ્ત્રી ઉપર નજર બગાડે છે, એક સ્ત્રી ઉપર નજર બગાડે છે.
સાગર, એક મિનિટ, જવા દો, આપણે મગજમારી નથી કરવી.
છોડી દે મને સિયા.
નહીં સાગર, આપણે ક્યાં હવે અહીંયા રહેવું છે? જવા દો એને, પહાડમાં જાય.
સિયા, આપણે ભલે ના રહેવું હોય પણ આવા વ્યક્તિઓને એમના કર્મોની સજા તો મળવી જ જોઈએ. જો આપણે એના કર્મોની સજા નહીં આપીએ ને તો આવા વ્યક્તિઓ એની હરકતો નથી મૂકતા.
એ જે કરે આપણે શું, એને તો હું જોઈ લઈશ પછી. ચલો આપણે મંદિરે જવાનું છે, ચલો.
હું તને જોઈ લઈશ.
થાય ને એ કરી લેવું.
પીકેની ઉપર હુમલો. મીરા બેસ.
બોલો ને અંકલ, શું હતું?
અંકલ નાયક, પી કે પરેશ કુમાર.
જો અંકલ, હું
હલો અંકલ નાયક, એક વખત કીધું ને અંકલ નાયક, પીકે.
પણ તમે આવી રીતે કેમ વાત કરો છો મારી સાથે?
તો કેવી રીતે વાત કરું તારી સાથે? આજે કેટલા દિવસથી હું તને મનાવું છું, છતાં તારો એકનો એક કક્કો ઘૂંટે રાખે છે.
અરે શેના માટે મનાવો છો તમે મને?
એટલી બી નાદાન ના બન મીરા, મને બધી ખબર છે, તું બધું સમજે છે.
ગુડ. જો તમે સમજતા જ હોય તો પછી તમને સમજાવવાની જરૂર નથી કે સ્ત્રી જ્યારે એક વખત ના પાડે ને એનો ચોખ્ખો મતલબ હોય છે ના.
જો તું કહેતી હોય ને તમારી તમામ પ્રોપર્ટી હું તારા નામે કરી આપવા માગું છું. બોલ, બીજું શું?
તમે તમારી તમામ પ્રોપર્ટી છે ને એ તમારી પાસે તમારા ખિસ્સામાં રાખો. તમે કદાચ આ દુનિયાની બધી ખુશીઓ મને આપી દેશો ને તો પણ તમારી મરજી મારા પર નહીં ચાલે.
સાંભળ, તારે જે જોઈએ ને એ કરવા માટે હું તૈયાર છું.
પણ શું કામ? હું કોણ છું તમારી? શું લાલચ છે તમને એવી કે તમે મારા માટે બધું કરવા માંગો છો?
હે, કેટલા દિવસથી હું તને સમજાવું છું અને તું એકની બે નથી થતી.
મારો હાથ છોડો.
સાંભળ, તું અત્યારે આ મારા ઘરમાં રહે છે, આ મારા કપડાં પહેરે છે, મારું ખાય છે તું, અને તારા ઘરવાળાને હું લાખો રૂપિયા આપું છું. શા માટે આપું છું? શું છે તારી ઓકાત?
મારી ઓકાત શું છે એમ? મારી ઓકાત જોવી છે?
અરે શેઠ શેઠ, શું થયું?
પૂછ આ તારી બાયડીને.
આય, શું કામ શું કામ?
અશોક, આ માણસ એક નંબરનો લુચ્ચો છે.
હા,
કેટલા દિવસથી મારી પાછળ પડ્યો છે. કઈ ને કઈ બહાને મને ટચ કરવાની કોશિશ કરે છે, મને એની ઝાડમાં ફસાવવાની કોશિશ કરે છે. અને આજે હું ન માની, એના હાથમાં ન આવી એટલે એટલે મારું ગળું દબાવ્યું. અશોક, આપણે અહીંયા નથી રહેવું, ચાલો અહીંયાથી. આપણે એક મિનિટ આના ઘરમાં નહીં રહીએ, ચલો.
હે, તું કે ને કે આ ચરિત્રહીન છે, તો ચરિત્રહીન એ નથી, તું છે. અત્યાર સુધી મને કેમ ના કીધું? હા, કેમ ના કીધું?
ચરિત્રહીન હું છું?
હા, તું છે.
કઈ રીતે? શું કર્યું છે મેં?
તું કહે છે કે જ્યારે હોય ત્યારે મારી પર નજર બગાડે છે. હે,
હા, એક વખત નહીં સાત વખત કહીશ, પણ આજ સુધી ખુલીને નથી બોલ્યો. મને એમ હતું કે ઉંમર છે એની, સમજી જશે, એટલે હર વખત એને ઇગ્નોર કરતી હતી. પણ આજે એની એટલી હિંમત વધી ગઈ, મારો હાથ પકડ્યો અને ન બોલવાના વેણ મને બોલ્યો છે.
તો શું થઈ ગયું? શું થઈ ગયું?
શેઠ છે ને, એના જેવા વ્યક્તિ આ દુનિયામાં બહુ ઓછા છે. પીકે શેઠ.
શું તમને નથી ખબર? તમને નથી ખબર કે એ માણસ કેટલો હલકટ છે?
હલકટ શેઠ, એના તરફથી હું માફી માંગુ છું.
અશોક,
હા,
તમને બધી ખબર હતી, તમને બધી ખબર હતી કે આ માણસ નિયતનો ખોટો છે, મારી પર નિયત બગાડે છે, છતાં પણ તમે કોઈ દિવસ કંઈ બોલ્યા નહીં.
અરે આ તું શું બોલે છે?
શું બોલે છે? શું કહું છું તમને હું કે આ માણસ સારો નથી, એની સામે તમે મને ચરિત્રહીન કહો છો ને મારા પર હાથ ઉપાડો છો?
અરે હાથ ઉપાડવો જ પડે ને, કારણ કે આવા વ્યક્તિની ઉપર તું ખોટો ઇલ્ઝામ નાખે છે તો. હે,
થુ, ધિક્કાર છે તમારા પર. તમે પોતાની જાતને પતિ કહો છો? ના, તમે તો માણસ પણ નથી. તમારા કરતા તો એક જનાવર સારું હોય. પોતાના જીવનસાથી પર કંઈ મુશ્કેલ આવે ને તો પોતે આડે પડીને પોતાનો જીવ દઈ દે છે. અને આને હું તમે શું કામ કહું છું? તું, તારી ઓકાત તુંની છે, તમે નહીં. નહીં, તને શું લાગે છે? તારી નજર આના રૂપિયામાં અને આની મારા પર. તને તને રૂપિયાવાલા હતા અને આને આને મારી લાલચ હતી ને? તમને લોકોને શું લાગે છે હું એક સ્ત્રી છું એટલે તમારી વાતોમાં આવી જઈશ, તમે કહેશો એમ દબાઈને રહીશ? ના, ક્યારેય નહીં. તારા રૂપિયા અને મારી પાછળ લાગેલું તારું નામ, આ બંને કરતાં મને મારી ઇજ્જત વધારે વાલી છે. ભીખ માંગવી મને મંજૂર છે, પણ તારા જેવા નમાલા સાથે રહેવું ને એ ક્યારેય નહીં. અને તું મારા બાપ કરતાં મોટી ઉંમરનો વ્યક્તિ છે તું. અરે તારાથી સારું કામ ન થાય તો કંઈ નહીં, મદદ ન થાય તો કંઈ નહીં, પણ દીકરી જેવડી સ્ત્રી પર નજર નાખતા તને શરમ ન આવી? આ તમારા જેવા માણસોના કારણે છે ને દીકરીઓ સલામત નથી, સ્ત્રીઓ સલામત નથી.
અરે સલામત તો હું નથી, તારી જેવી પત્ની ભટકાણી ને એમાં હું હું પૈસાવાળો બનું એમાં તને હું વાંધો છે?
એમ તું પૈસાવાળો બને ને એમાં મને કોઈ વાંધો નથી, પણ તું તો દલાલ બનવા પર આવી ગયો છે. મને વાંધો તારી દલાલીથી છે. બસ હવે બહુ સાંભળ્યું તમારા બંનેનું. હું અત્યારે જ જઉં છું. આજ પછી તારે અને મારે કોઈ લેવા દેવા નથી. અને રયાના પૈસાની વાત તો તે વાપર્યા છે ને, તું ભરપાઈ કરજે, સમજી ગયો ને? આ અને જાતા જાતા એક વાત કહેવાની રહી ગઈ હતી.
શું?
થુ.
શેઠ, કંઈ વાંધો નહીં, એણે જે પણ કીધું ને બધું જ ખોટું હતું, મને ખબર છે. એટલે જરા પણ ચિંતા નહીં કરતા, હું છું ને તમારી સેવા કરીશ. કાંઈ મૂંઝાતા નહીં શેઠ.
હે, હવે તારી પણ મારે કોઈ જરૂર નથી. અને સાંભળ, મારી પાસેથી જેટલા રૂપિયા લઈ ગયો છે ને એટલા બધા રૂપિયા મને તું પાછા આપી દેજે. પંદર દિવસની મોહલત આપું છું તને, તું પણ જઈ શકે છે.
પણ શેઠ, મારો વાંક શું?
નમાલો છે તું, સાવ નમાલો. એક બાયડીને કાબુમાં નથી કરી શકતો તું.
શેઠ, પણ મારી પાસે પૈસા નથી તમને દેવાના. હા, તમારા બધાય મારી પાસે આમાં સબૂત છે. હા, છે સબૂત. તમે હું મને હાવ ડફોળ જ સમજતા હતા હે શેઠ?
એટલે એટલે તું મને બ્લેકમેલ કરવા માગે છે?
બ્લેકમેલ કરું કે વ્હાઇટમેલ એ તો મારે કરવાના છે, સમજ્યા?
આ બધા વિડીયો તું ડિલીટ મારી દે. મારે તારી પાસે કોઈ પૈસા નથી જતા.
હજી થાહે એના.
કેટલા જોઈએ છે?
હમ દસ લાખ.
દસ લાખ
દસ લાખ.
મળી જશે તને. ચાલ નીકળ,
શેઠ, તમે બહુ હોશિયાર છો. તો જાઓ.
ચાલ નીકળ. પીકેની કોઈ લડત આપે છે. હલો રોકી,
हाँ बोलिए।
એક સોપારી આપવાની છે.
हाँ सौ पर ही देना। हाँ ठीक है ठीक है, पाँच लाख एडवांस लगेगा।
મિલ જાએગા.
हाँ ठीक है, पैसा भिजवा दीजिए और फोटो भिजवा दीजिए, काम हो जाएगा।
व्हाट्सएप पे मैं फोटो भिजवाता हूँ और साथ में एडवांस भी। दस लाख रुपया दूंगा मैं तुम्हें।
अरे ठीक है ठीक है, दस दिन में काम हो जाएगा।
दस दिन नहीं, मुझे दो दिन में उसको निपटाना है।
अरे इतना जल्दी कैसे होगा, अभी लड़के लोग सब बाहर गए ले।
कुछ भी करो, मुझे अंजाम चाहिए।
ठीक है, कोशिश करता मैं, तुम भेजो।
भेजता हूँ।
ठीक है।